હું સામતભાઈ જેબલિયા, ગૌરક્ષક સમિતિમાં ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી અને રાજ્યના ઉપાધ્યક્ષ.
સામે તમે પોલીસ સ્ટેશન આવ્યા છો, શા માટે?
હવે પોલીસ સ્ટેશન એ માટે આવ્યો છું કે આજે મને બપોરે ત્રણ વાગે મારી નાખવાની ધમકીનો એક પત્ર મળેલ છે અને અગાઉ તે બે હજાર એકવીસમાં બે હજાર બાવીસમાં પણ મને આવા ધમકીના પત્રો મળેલા છે કે ભાઈ તમે અમારે એમ કે પશુની હેરફેર કરતા ઇસમો ઉપર કેસ કરો છો અને તમે અમારી પાછળ પડી ગયા છો, એટલે અમારે એન can પ્રકારે તમને મારી નાખવાના છે. આવું ટપાલમાં એ લોકોએ મને ઉલ્લેખ કરી અને મારા નામે ટપાલ આવી, એટલે બોટાદ પોલીસ સ્ટેશનમાં હું ફરિયાદ દાખલ કરવા આવ્યો છું.
અગાઉ જ્યારે આવું બન્યું હતું ત્યારે પણ આપણે ફરિયાદ કરી.
હા, અગાઉ તે મારે બે હજાર એકવીસમાં અને બાવીસમાં બે વખત આવી રીતે મને ધમકીની મારી નાખવાની ટપાલ મળેલી. એ વખતે બે વખત મેં બોટાદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલ છે અને આ વખતે તે મેં બોટાદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલ છે. અને આ વખતે તો મેં ડાયરેક્ટ એસપી સાહેબ હારે ફોનમાં વાતચીત કરી અને સાહેબને ભલામણ કરી, સાહેબ બે વખત આવી રીતે મને ટપાલ મળી છે, હજી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. એટલે સાહેબ કે વાંધો નહીં, હાલો હું વસાવા સાહેબ અત્યારે ખરાડી સાહેબના ઇન્ચાર્જમાં વસાવા સાહેબ છે. એસપી સાહેબે કીધું કે હું વસાવા સાહેબને ભલામણ કરું છું અને તમે ત્યાં ફરિયાદ દાખલ કરાવી દો. એટલે અત્યારે હું ફરિયાદ દાખલ કરવા આવ્યો હતો અને એ લોકોએ મારી ફરિયાદ દાખલ કરી છે.
શું માંગ?
પોલીસ પાસે કોઈ અપેક્ષા? પોલીસ પાસે અપેક્ષા શું?
પોલીસ પણ એ જ અપેક્ષા કે ભાઈ અગાઉ એ જો મેં બે વખત આવી રીતે એકવીસમાં અને બાવીસમાં ગુના દાખલ કરાવેલા છે, હજી એનું કોઈ રિઝલ્ટ આવેલ નથી. તે આના ઠોસ પગલાં લઈ અને આના મૂળ સુધી પહોંચી અને અમને જીવદયા પ્રેમી ગૌરક્ષકોને આમાંથી રક્ષણ મળે અને આ લોકોને નરાધમોને ગમે તે રીતે પોલીસ પાસે તો લાંબા હાથ હોય, કોઈ કોઈ પણ ટેકનિકલથી માહિતીથી આ લોકોને તાત્કાલિક ધરપકડ કરે અને અમને ન્યાય અપાવે. અને અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે બહાર ગૌરક્ષાનું કાર્ય કરશું નહીં. અને અમને ન્યાય ન મળે કે નરાધમો ન પકડાય ત્યાં સુધી અમને સરકારશ્રીના ખર્ચે પોલીસ રક્ષણ આપવાની પણ અમારી માંગ છે. કારણ કે આ ખૂની આ કસાઈઓ કૂર હોય અને એ ખૂની હુમલો કરતા અચકાઈને ગમે ત્યારે અને અનેક ગુજરાતમાં ગૌરક્ષકોને એને મારી નાખેલા છે એવા દાખલા પણ છે.